નિર્મલા ગૌર. અને આ સમસ્યા હમણાં અમુક સમયથી, જ્યારથી ખોદાવા માંડ્યા, આ ગેસ પાઇપ નાખે છે ત્યારથી આ સ્ટાર્ટ થયું. એટલે થાંભલો પણ પડવા જેવી સ્થિતિમાં અને ખોદીને એટલા ઓલા કરી નાખ્યા, એકદમ ટેમ્પરરી કામ. અહીં પણ ફાઉન્ડેશન કરીને અને થાંભલાને કરી નાખ્યું. થાંભલામાં સ્પાર્કે થાય છે, બે ફેરે આમાં એકદમ શોર્ટ થયા છે અને અહીં નીકળ નીકળવા જેવો રસ્તો નથી. અહીં કેટલા સવારે તો પડ્યા સ્કૂટરથી અને એક જણાને તો હોસ્પિટલ લઈ જવું પડ્યું. અને આટલી બધી સમસ્યા છે કે કોઈ ધ્યાન નથી દેતો. પાણી આમાં પાણીની નળો તોડી નાખી, પછી આ બધા ખાડા તોડી નાખ્યા, સિમેન્ટ રોડ તોડી નાખી.
આ સિમેન્ટ રોડ જ છે આખો. છે.
અમારે ચાલવા જેવો રસ્તો નથી. મારા તો ની રિપ્લેસ છે, હું નીકળી ન શકતી આમાં અને એકદમ આમ સ્લીપ થવાનું બીક, આખું કીચડ ખાન થઈ ગયું છે.
કયો વિસ્તાર ને કેટલા દિવસથી સમસ્યા?
આ માધવ પાર્ક છે અને રોકડિયા નિયર બાય ચારણાઈ મંદિર.
કેટલા દિવસોથી આ સમસ્યા છે આપને?
આ સમસ્યા ઘણા દિવસોથી છે. જ્યારથી એને ખોદાવાનું ચાલુ કર્યું ત્યારથી સમસ્યા ચાલુ છે.
અત્યારે ચોમાસાના સમયમાં કેવી સમસ્યા રહેશે અહીં?
અમે બધાને રિક્વેસ્ટ કરી. હમણાં ચોમાસામાં તો એવી હાલત ખરાબ છે કે અહીં દસ જણા તો પડ્યા સવારમાં અને એકને હોસ્પિટલ લઈ જવું પડ્યું. અને ગઈઢાઓને કોઈ ચાલી નથી શકતા, જેમાં હું પણ ની રિપ્લેસ છે તો હું ચાલી નથી શકતી, સ્લીપ થવાના બીક રહી. આ તમે કીચડ ખાન જુઓ, તમે રસ્તો કે અહીં કેવું છે સ્થિતિ. અમને સુધરાઈને અમને આમાં બધું સપોર્ટ કરો please. I request for you કે આમાં ડટ નાખો કે તમે ભરતી નાખો, ગમે એ રીતે રોડ જેવું ચાલવા જેવું રાખો અમારું.